હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આમંત્રણ જાહેર જનતા સુધી પહોંચાડવા માટે આજરોજ હરિપ્રબોધમ પરિવારના ભક્તો દ્વારા ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી હરિપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ રેલીને ફ્લેગ ઓફ મુખ્ય મહેમાન તરીકે પધારેલા પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી, પૂજ્ય સુચેતન સ્વામીજી, પ્રાદેશિક સંત વર્ય પૂજ્ય હરિશરણ સ્વામીજી, પૂજ્ય હરિતનય સ્વામીજી તથા ભરૂચ શહેરના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી તથા બીજેપીના મુખ્ય હોદ્દેદારો અલ્પેશભાઈ પટેલ, લાયન્સ ક્લબ ઓફ ભરૂચ મનીષભાઈ પોડાદર અને રોટરી ક્લબ ઓફ ભરૂચ કિશનભાઈ વાઘેલા, વિશ્વ હિન્દુ પરિષદ ડોક્ટર અભિષેકભાઈ દરજી, ડોક્ટર અભિષેક ટાપુરિયા, ડોક્ટર સૌરભ દસેરા, પ્રવીણભાઈ પટેલ, કાઉન્સિલર ઓફ ભરૂચ નગરપાલિકા હિંમતભાઈ સેલડિયા, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ પ્રમુખ મુક્તાનંદ સ્વામી, શંકરાચાર્ય મઠ સંચાલક અજયસિંહ રાણા, એપીએમસી ચેરમેન જતીનભાઈ ઠક્કર, જેકે ઇન્વેસ્ટમેન્ટ બળદેવભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રકાશભાઈ મોદી એડવોકેટ રેલીમાં હાજર રહી ભગવો ઝંડે ફરકાવીને રેલીની શરૂઆત કરી હતી. આ રેલીમાં લગભગ 700 બાઇક તથા 80 કાર લઈ ભક્તો ઉત્સાહભેર રેલીમાં શિસ્તબદ્ધતાથી જોડાયા હતા. આ રેલીમાં ભક્તો દ્વારા blood donation, clean Bharuch, clean Ankleshwar, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, નશામુક્ત અને ડ્રગ્સ મુક્ત ભરૂચ, યોગ ભગાવે રોગ, યુવાન બચે તો દેશ બચે, યુવાન અભ્યાસુ બને તો બેટી બચાવો બેટી પઢાઓ, આવા અનેક મુદ્દાઓના સૂત્રોચ્ચાર સાથે બેનરો હાથમાં રાખેલા હતા. ભરૂચના વિવિધ સ્થળોએ સમાજના આગેવાનો અને સોસાયટીના પ્રમુખો દ્વારા રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલી શક્તિનાથ સર્કલ, શ્રવણ ચોકડી, નંદેલાવ બ્રિજ, સબસ્ટેશન, સિવિલ હોસ્પિટલ, કલેક્ટર કચેરી, કોલેજ રોડ, બજરંગ ચોક, ભોલાવ, અલકનંદા સોસાયટી, ઝાડેશ્વર ગામ, મક્તામપુર અને કસરત થઈ આત્મીય સંસ્કારધામ મંદિર ખાતે પ્રથમ રેલીની પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારબાદ બીજી રેલી આત્મીય સંસ્કારધામ મંદિર ખાતેથી શરૂ કરવામાં આવી હતી. આ રેલી નર્મદા મૈયા બ્રિજ થઈ ગડખોલ પાટિયા, ત્યાંથી ચૌટા નાકા, રામકુંડ અને રામકુંડથી પરત થઈ ઓએનજીસી બ્રિજ, મહાવીર ચોકડી, વાલિયા ચોકડી, માનવ મંદિર, ઠાકોરજીની હવેલી, સરદાર પાર્ક, ગોલ્ડન બ્રિજ, એસિક હોસ્પિટલ, ગાર્ડન સિટી, જલધારા સોસાયટી, સરદાર પાર્ક, ગટ્ટુ ચોકડી, પશુપતિનાથ મંદિર, કાપોદ્રા ચોકડી, વાલિયા ચોકડી થઈ સામોર હરિપ્રબોધમ યુવા મહોત્સવના ગ્રાઉન્ડ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. હરિપ્રબોધમ યુવા મહોત્સવના અંતર્ગત 4થી જાન્યુઆરી 2025ના રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવેલ છે અને 5મી જાન્યુઆરીએ બપોરે 4 વાગ્યાથી યુવા મહોત્સવની શરૂઆત થશે.